રાજ્યમાં ફરી વખત કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. મોટામાં મોટી સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાશે. કડાકા ભડાકા સાથે ગુજરાતના આટલા વિસ્તારોમાં પડી શકે છે ભારે ભારેથી અતિ ભારે વરસાદ. તો જોઈએ મિત્રો, કયા વિસ્તારોમાં કેવો વરસાદ, કેટલા દિવસ માટે વરસાદ રહેશે તેમજ આગામી સમયમાં કેવું વાતાવરણ જોવા મળશે. સંપૂર્ણ માહિતી જોતા પહેલા ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારના તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે પ્રમાણે અરબી સમુદ્ર બંગાળની ખાડીમાંથી જે હળવું લો પ્રેશર સિસ્ટમ હતું તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તેની થોડી ઘણી અસર જોવા મળી રહી છે અને જૂનાગઢ, ભાવનગર સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર રાજ્યમાં મિત્રો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જોકે કચ્છ જિલ્લામાં ક્યાંક ને ક્યાંક વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ મિત્રો આગળના દિવસો વિશે, તો ખાસ કરીને આગળના દિવસો વિશે વાત કરીએ તો આગળના દિવસોમાં પણ વરસાદી માહોલ છૂટો છાંટો જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખમાં પણ રાજ્યમાં કેટલાક વિસ્તારો એવા છે ત્યાં છૂટો છાંટો વરસાદ જોવા મળશે. બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખમાં પણ ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો અત્યારની લાઈવ અપડેટ મિત્રો જોઈએ તો અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદ પડશે અને રાતે પણ કેવો વરસાદ પડશે, તો સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ પડી શકે છે આજે દિવસ દરમિયાન અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ સારો એવો વરસાદ પડી શકે છે. વાત કરીએ અન્ય વિસ્તારોના, તો અન્ય વિસ્તારોમાં પણ ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના જે વિસ્તારો છે એમાં છૂટો છાંટો વરસાદ ક્યાંક ને ક્યાંક પડવાની સંભાવના રહેલી છે. જોકે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર હોય, જામનગર હોય, જૂનાગઢ હોય, વેરાવળ હોય, આમ સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં હળવો અને ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લામાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ. તો હજુ પણ ખેડૂત મિત્રોને ખાસ જણાવી દઈએ કે આગામી ત્રણ તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ પડી શકે છે અને ક્યાંક ને ક્યાંક એવા વિસ્તારો છે જ્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે છે. માટે ખેડૂત મિત્રોએ ખાસ તકેદારી રાખવી જોઈએ કે કેટલાક વિસ્તારો છે ત્યાં તમારે જે કાંઈ સિંગ કે વગેરે પાકને રાખ્યો હોય તો એને ખાસ સાર સંભાળ લેવી અને સરકારશ્રીએ ખાસ અત્યારે જેવા જે ખેડૂતોને ખાસ મોટી મુશ્કેલી વેઠવી પડી છે અને એનો સંપૂર્ણ આ જે પાક છે સિંગનો તેમજ અન્ય કપાસ કે વગેરે પાક આખો પાણીમાં તળબોળ એટલે કે ડૂબી ગયો છે અને નિષ્ફળ ગયો છે. તો મિત્રો આવા ખેડૂતોને ખાસ સરકારે વ્યવસ્થિત સર્વે કરી અને ખાસ ન્યા રૂબરૂ જઈ અને વ્યવસ્થિત એનો સર્વે કરી અને એવા ખેડૂતોને વહેલી તકે સહાય આપવી જોઈએ, જેથી કરીને વરસાદ રહેતા જ તે પછી જે ઉનાળુ પાક છે કે હવે અત્યારે જે શિયાળુ પાક છે એ લેવામાં ખેડૂતોને થોડી ઘણી મદદ થાય. જે નવો પાક જે અત્યારે જે કરવો હોય એને વાવવો હોય કે જે કાંઈ જે આગળની પ્રોસેસ એને કરવી હોય તો એને એમાં થોડા ઘણા પૈસા તમે આપો ખેડૂતોને સરકારશ્રી, તો એને મદદરૂપ થઈ શકે આ જે હવે હવે નવા પાળામાં. બાકી જો કે આ કેટલાય વિસ્તારો છે જે સૌરાષ્ટ્રમાં ખાસ અમરેલી હોય કે ભાવનગર હોય, જુનાગઢ હોય વગેરે મિત્રો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ ત્રણ તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. તો તમે ખાસ અને પ્રવાસીઓને ખાસ તકેદારી રાખવી જોઈએ કે તમે મોટી મુસાફરી સૌરાષ્ટ્રના કેટલાક જગ્યાએ જવાનું વિચારતા હોય, અન્ય દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ તમે વિચારતા હોય તો આવી જગ્યાએ ફરવાનું મિત્રો હમણાં મુલતવી રાખજો, કારણ કે વરસાદી વાતાવરણના કારણે કેટલીક કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતું હોય છે, રોડ રસ્તા નાળા વગેરે છલકાતું હોય તો આવી સ્થિતિમાં તમારે મુસાફરીમાં પણ મુશ્કેલી વેઠવી પડે એવી શક્યતા બને. માટે મોટી મુસાફરી કરવાનું પણ મિત્રો શક્ય હોય તો હમણાં ટાળજો. હજુ ત્રણ તારીખ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા રહેલી છે અને આ કમોસમી માવઠું ન કહી શકાય અને ભારેથી અતિ ભારે વરસાદ કહી શકાય, કારણ કે ચોમાસામાં પણ અમુક વિસ્તારોમાં આવો વરસાદ નથી થયો એવો વરસાદ. ખાસ મિત્રો વાત કરીએ મહુવા શહેરની, ભાવનગર જિલ્લાના મહુવા શહેરની, તો શહેરમાં મિત્રો ગળા ગળા સુધી પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાણા હતા અને કેટલાક લોકોનું જીવન જીવન ખોરવાઈ ગયું હતું અને ઘરો પણ ડૂબી ગયા હતા. તો આવે આવા જે બધા ઘરો છે એવા લોકોને પણ સરકાર વહેલી તકે સંભાળ લે અને વહેલી તકે એનો વ્યવસ્થિત સર્વે કરી અને જેટલી એને નુકસાની થઈ હોય એની ભરપાઈ કરે, એવી જેથી કરીને એને રાહતના થોડીક રાહત મળી શકે. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે જો અત્યારે આ આવી રીતે મિત્રો ગુજરાતના વિસ્તારોમાં વરસાદ એકરહ વરસાદ મિત્રો વહેલી સવારથી આમ કહીએ તો છેલ્લા બેથી બે અઢી દિવસથી સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હજી આગળ વાવાઝોડાની કોઈ શક્યતા નથી ગુજરાતમાં, તેમજ ભારેથી અતિ ભારે પવન ફૂંકાય તેવી પણ કોઈ શક્યતા નથી. માટે એવી ખોટી અફવાથી દૂર રહેવું.